HM કિચનમાં મિત્રો તમારું સ્વાગત છે. સૌ કોઈને ભાવે તેવી વાનગી HM કિચનના રસોડામાં આવી ગઈ છે. તો આજે આપણે બનાવીશું ફરાળી ખીચું, જે દરેકને ભાવતું જ હોય છે. તો અહીં એક વાટકી સાબુ લેવાનો છે અને અડધી વાટકી સાબુદાણા લેવાના છે. બંનેને મિક્સ કરી ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો છે. આ રીતનો પાવડર તૈયાર થાય ત્યારબાદ તેને સાઈડ પર મૂકી દઈશું. ત્યારબાદ એક કડાઈની અંદર પાણી એડ કરવાનું છે. તો 3 વાટકી જેટલું પાણી એડ કરું છું અને આ પાણીમાં મસાલા કરી અને એકદમ સરસ પાણીને ઉકળવા દેવાનું છે. તો 3 વાટકી પાણી એડ થઈ ગયું, થોડું ગરમ થાય ત્યારબાદ તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. તે જ રીતે આખું જીરું એડ કરીશું. હવે 2 લીલા મરચાં ઝીણા સમારી અને એડ કરવાના છે, સાથે કોથમરી સમારી અને એડ કરવાની છે. અહીં કોઈ પણ મસાલા તમારે સ્કીપ કરવા હોય તો કરી શકો છો, પણ આ બધા મસાલાથી ખીચું એકદમ સરસ તૈયાર થઈ જશે. હવે આ વાસણને ઢાંકી અને 5 મિનિટ પાણીને પાકું થવા દેશું, જેથી ખીચું એકદમ સરસ તૈયાર થઈ જાય અને પાણીની અંદર દરેક મસાલાની સુગંધ સરસ બેસી જશે. આ સ્ટેપ કરવું ખૂબ જ જરૂરી છે. પાણી પૂરેપૂરું સરસ વ્યવસ્થિત ઉકળેલું હશે તો ખીચું એકદમ પરફેક્ટ તૈયાર થશે. હવે ચેક કરી લઈએ તો પાણી સરસ ઉકળી ગયું છે અને પાણીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આ રીતે પાણીનો કલર ચેન્જ થાય ત્યારબાદ એક વાટકી લોટ લેવાનો છે, જે અગાઉ આપણે તૈયાર કર્યો તે લોટ લેવાનો અને તેને એડ કરતાં કરતાં એક હાથે એડ કરતું જવાનું અને એક હાથે મિશ્રણને સરસ મિક્સ કરતું જવાનું, જેથી કોઈ પણ લમ્સ રહે નહીં. અહીં મેં એક વાટકી લોટની સામે 3 વાટકી પાણી લીધું હતું, તે પરફેક્ટ માપ છે. આ રીતનું લિક્વિડ ફોર્મમાં તમારું ખીચું તૈયાર થાય ત્યારબાદ ફરીથી તેને સાવ ગેસ ધીમો કરી અને 2 મિનિટ ઢાંકીને રહેવા દેવાનું છે. એટલે જે મોરૈયાનો લોટ છે તે થોડું ઘણું પાણી પીશે અને ધીમે ધીમે એકદમ સરસ તૈયાર થઈ જશે. તો આ રીતે બધા જ મિશ્રણને મિક્સ કરી દીધું છે. તો હવે વાસણને ઢાંકી દઈશું.
2 મિનિટ ઢાંક્યા પછી જોઈએ તો એકદમ સરસ ખીચું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે જે લિક્વિડ ફોર્મ હતું તે હવે લિક્વિડ ફોર્મ રહ્યું નથી અને એકદમ છૂટું છૂટું ખીચું તૈયાર થઈ ગયું છે. તો આટલી જલ્દી મેં ફરાળી ખીચું બનાવી લીધું. તો તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો તમે શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને, તેમજ મારા વિડીયોને લાઈક કરો. સાથે સાથે કોમેન્ટ પણ મને કરો કે તમે આ ફરાળી ખીચું ક્યારે બનાવો છો, કેવી રીતે બનાવો છો, અથવા આમાં કોઈ નવો આઈડિયા હોય તો પણ મારી સાથે શેર કરો. હવે આ ખીચા ઉપર સિંગ તેલ એડ કરીએ અને તેની ઉપર લાલ મરચાંથી સ્પ્રિંકલ કરી અને આપણું ફરાળી ખીચું તૈયાર કરીએ. તો આ રીતે ફરાળી ખીચું તૈયાર થઈ ગયું છે. ફરી નવા આઈડિયા સાથે HM KITCHENમાં મળીશું. Thank you મિત્રો.